હેલો મિત્રો, કેમ છો? જય માતાજી. તો દેશી બ્લોગ નામની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજે હું તમને મારું ઘર બતાવીશ. તો 2-3 દિવસથી હું માંદી હતી કે શરદી ઉધરસ ને એવું થઈ ગયું હતું, એટલે કામ હમણાંથી કર્યું નહોતું. પણ જો ઘરની હાલત તો જો બહુ ખરાબ થઈ ગયેલી છે, મારી જેમ ઘરની હાલત પણ ખરાબ થઈ ગઈ છે. અને અત્યારમાં હું ઉઠીને દાળ ઢોકળી બનાવી નાખી હતી અને હવે પહેલાં તો સૌપ્રથમ તો દાળ ઢોકળી ખાઈ લઈશ, કેમ કે ચા તો ક્યારેક ક્યારેક પીવું ને ક્યારેક નથી પીતી. તો હાલો બધા દાળ ઢોકળી ખાવા. તો સૌથી પહેલાં તો દાળ ઢોકળી ખાઈ લઈએ અને બહુ મસ્ત બની છે હો દાળ ઢોકળી. હાલો બધા જમવા મારી સાથે. સવારનો નાસ્તો કરી લીધો છે હળવો અને ફૂલ, કેમ કે ઘણા દિવસથી જમ્યા નહોતા એટલે આજે થોડુંક ભારે ખાવાનું મન થયું, ખાઈ લીધું. ને હવે મેં દવા લઈ લીધી છે, તો દવા થોડીક પી લઈશ એટલે સારું થઈ જાય. અને હવે જે કામ જે પડ્યું છે 2-3 દિવસનું ભેગું છે, કપડાને આ બધું, તો બધું કપડાને બધું સારું કરવાનું છે. આજના દિવસમાં આ પ્રોગ્રામ છે મારા કામનો. તો બધા કપડાં ભેગા કરી લીધા સૌપ્રથમ તો, અને પછી જો જગ્યા સાવ ખાલી કરીને મસ્ત રૂમ કરી નાખ્યો છે. અને હવે આમાંથી જે ધોવાના કપડાં હશે એ કાઢી લઈશ ને બધી કાઢી લીધી છે. અને હવે નાહી ધોઈ નાખ્યું, પહેલાં તો થાકી ગઈ હતી એટલે તો નાહી લીધું. અને વચ્ચે માહિર પણ જાગી ગયો હતો એટલે માહિરને પાછો ખોડિયામાં ત્યાં પણ એ રૂમમાં પાછો સુવડાવી દીધો છે. અને પાછું હવે મારું કામ પાછું હાથમાં લઈ લઈશ. તો કપડાં જો ઘણા બધા કાઢ્યા છે, એક ડોલ ભરી છે અને સાઈડમાં પણ ઢગલો પડ્યો છે અને માહિરની સાયકલ છે, તો બધું સાફ કરી. હવે આવજો બધા, જય માતાજીને. કપડાં ધોવામાં સાંજ પડી જાય છે એટલે વિડીયો આગળ નહીં બને.